હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. PM મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સુરતની 10 વિધાનસભા આવાસનું લોકાર્પણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે લાભાર્થીઓ સાથે વાત પણ કરી. સુરત શહેરની 10 વિધાનસભા આવાસના ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશનો કાર્યક્રમ યોજાયો, જેમાં પાલનપુર કેનાલ રોડ ખાતે સુમન લિપિ ખાતે મેયરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. ભાજપ સ્થાનિક કોર્પોરેટર પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી. મોટી સંખ્યામાં લાભાર્થીઓ પરિવાર સાથે કાર્યક્રમમાં જોડાયા. તમામ વિધાનસભા આવાસ ઈ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
લાભાર્થીઓ, ભાઈઓ અને બહેનો, આજના અમૃતમય દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગરિમાય વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર Gujarat માં રૂપિયા 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થનારું છે. તે બદલ હું તમામ તમામ પરિવારનો હૃદયપૂર્વક અભિનંદન કરું છું અને વંદન કરું છું. સુરત મહાનગરપાલિકાની વાત કરું તો સુરત મહાનગરપાલિકામાં પીએમ આવાસ યોજનામાં અને Gujarat સરકારમાં હાલમાં જે આવાસો બંધાઈ રહ્યા છે તેમાં 82,339 આવાસોની ફાળવણી કરી દેવામાં આવી છે. આપણે તમામના પ્રયત્નોથી ફરી એકવાર સુરતને પ્રથમ ક્રમ અપાવશું. ગરીબોના જીવનનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે આ આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો 2014 પછીનો આ એક એનો સંકલ્પ હતો અને એ સંકલ્પ એને સિદ્ધ કરી બતાવ્યો છે તેના 10 વર્ષના સમયગાળામાં. હું બીજી યોજનાની વાત કરું તો આયુષ્માન કાર્ડની યોજનાની એક વાત કરું તો મારા વિસ્તારમાં કિરણ હોસ્પિટલ છે બેન.